thank you છાણી કેનાલ પાછળ આવેલી અભયનગર સોસાયટીમાં એકત્રીસ વર્ષીય યોગેશભાઈ ગોલાણીયા રહે છે તેઓને સંતાનમાં એક ચાર વર્ષીય પુત્ર દેવાંશ અને સાત વર્ષીય પુત્રી ધૂતા છે શનિવારે સવારે દેવાંશ સોસાયટીઓમાં રમવા માટે ગયો હતો ત્યારે વીએમસીની ડોર ટુ ડોર કચરાની ગાડી સોસાયટીમાં કચરો લેવા માટે આવી હતી તે સમયે દેવાંશ ગાડી આગળ નીકળ્યા બાદ તેને પાછળ રમી રહ્યો હતો કચરો લઈને કચરાની ગાડીના ચાલકે ગાડી રિવર્સ લેતા દેવાંશને અડફેટમાં લીધો હતો જેને પગલે દેવાંશ રોડ ઉપર પટકાતા તેની ઉપર ગાડીનું એક ટાયર ફરી વળ્યું હતું ઈજાગ્રસ્ત દેવાંશ સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો ફરજ પરના તબીબે દેવાંશને મૃત્યુ જાહેર કરતાં પરિવારના માથે આગ તૂટી પડ્યું હતું છાણી પોલીસે આ મામલે કાર્યવાહી હાથ ધરી હતી સમગ્ર મામલે વરિયા પ્રજાપતિ સમાજના પ્રજાપતિએ નિવેદન આપ્યું હતું ડોર ટુ ડોરના ચાલક સામે સખત પગલાં ભરવા માંગ કરી છે કોર્પોરેશનની એસી કેબિનોમાં બેસી રહેતા અધિકારીઓએ ડોર ટુ ડોર વાહનનો નિયંત્રણ તેનું ધ્યાન રાખવું જોઈએ તેમ જણાવ્યું હતું ડોર ટુ ડોર ગાડી પાછળ મોટા થયેલા લટકેલા હોય છે ગાડી સર્વિસ લેતા સમયે કોઈ પણ ધ્યાન રખાતું નથી કે કોઈ અન્ય વ્યક્તિ હોતો નથી પોલીસ દ્વારા ટુ વ્હીલર ચાલકોને દંડ છે પણ ડોર ટુ ડોરની કચરાની ગાડી કે પાલિકાના અન્ય વાહનો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા હોય છે તે મામલે કાર્યવાહી કરાતી નથી આ મામલે તાત્કાલિક પગલાં ભરવામાં આવે તેવી વરિયા પ્રજાપતિ સમાજના ઉપપ્રમુખ ધર્મેન્દ્ર પ્રજાપતિએ માંગ કરી છે વહેલી તકે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો પ્રજાપતિ સમાજ તંત્ર સામે આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી ખાલી જે ઘટના બધી જે તદ્દન દુખદ ઘટના બની છે એક નાના પરિવારનો પ્રજાપતિ સમાજનો નાનો દીકરો ચાર વર્ષનો કચરો લેવા આવે છે એ ગાડીની નીચે આવી ગયો છે દાદા બોલતા અમને અસહ્ય લાગી રહ્યું છે અત્યારે કે દીકરો ફૂલ જેવો રમતા રમતા ઘરમાંથી બહાર નીકળે છે અને કચરાની ગાડી ફૂલ વોલ્યુમ હોય છે એમનો વોલ્યુમ માં ગીતો ગાતા હોય છે ડોટુ ટુ ડોર ની ગાડીમાં ડ્રાઈવરો જે બેઠા હોય છે એ ડ્રાઈવરો કાનમાં ઈયરફોન લગાડેલા હોય છે ગાયનો ગાતા હોય છે અને ગાયા તો સાંભળતા હોય છે પાછળના ભાગમાં અશહ્ય ઠેલાઓ કચરાના લટકાયેલા હોય છે ડોટુ ટુ ડોર ની ગાડીનો નિર્ણય એવો હોય છે કે અંદરના ભાગમાં કચરો નાખવામાં આવે એની જગ્યાએ પાછળના ભાગમાં અને ચારેય બાજુ ઠેલા લટકાવવામાં આવે છે ગાડીમાં બીજું કોઈ વ્યક્તિ હતું નહીં ખાલી ને ખાલી ડ્રાઈવર અને એમની સાથે એક લેડીઝ હતી એ લેડીઝ અને ડ્રાઈવર બે આગળ બેઠેલા હતા ડ્રાઈવર એ કાનમાં ઈયરફોન ભરાયેલા હતા અંદર ગાયનો વાગતા હતા અને ડોર ટુ ડોર નો સાયરન વાગતા હતા જે કચરો લેવા માટે આવે છે એ કંઈક થઈ ગયું એને જોયું છે ગાડી લઈને વિયોગ્યો છે પોતાના પરિવારનો નાનો બાળક એ ગતું રહેતું એ તંત્ર અમને શું આપશે કે શું કરવા માંગે છે એ અમે માંગતા ને પણ એટલું કહે છે ડ્રાઈવરો સાથે પગલા ભરવા જોઈએ અને ડોટુ ટુ ડોર ની ગાડીમાં ચાર જણા રહેવા જોઈએ બે આગળ ડ્રાઈવરો જે ઈયરફોન ભરાયેલા છે ન હોવા જોઈએ અને જ્યારે કચરાની ગાડી આવી જાય ને કચરો નાખવા માટે આવે છે ત્યારે એનું સાયરન બંધ થવું જોઈએ ગાયન અનુસાર અને રિટર્ન નીકળે તારે એક માણસ પાછળ હોવો જોઈએ આ થાય ને એની સાથે પગલા ભરવા જ જોઈએ ડોટુ ટુ ડોર ના જે પણ એજન્સીઓ છે એની સામે આકરા આકરા પગલા ભરવા જ પડશે સાહેબ નહીં ભરે તો આજે પ્રજાપતિ સમાજના ઉપપ્રમુખ તરીકે હું કહું છું કે આખો સમાજ એક ઊભો જગ્યાએ સમાજ એક બાજુ ઉભો હશે આજે નાનો બાળક અમારું ભવિષ્ય છે તંત્ર સાથ આપવાનું જ છે ભારતીય જનતા પાર્ટી અમારી સાથે ઊભી છે સથવારે ઊભી છે અને એના અમારા ટેલિફોનિક સંપર્કમાં પણ છે અને કામ કરશે ને આપશે પણ અમારે પૈસાથી મતલબ નથી હોતો આજે અમારા ત્યાં થયું છે થવા થઈ ગયું છે પણ કાલે બીજાના ઘરે થાય એ ન થાય એના કારણ સર અમે તમને હજી ફરી કરી છે મીડિયાના માધ્યમથી કે ડોર ટુ ડોર ને કચરાની ગાડીઓને જે લાઈન દોરીમાં લાવ્યો ને લઈ લેજો ને તાર સમાજ અમારો હવે આ છોડશે નહીં